વાગરાના સાયખા ગામે બાર વર્ષની સગીરા ઉપર ચૌદ વર્ષના કિશોરે દુષ્કર્મ કરતા પોલીસે દુષ્કર્મીને ભરૂચના ઝાડી ઝાંખરામાંથી ઝડપી પાડ્યો હતો.
વાગરા તાલુકાના સાયખા ગામે શ્રમિક પરિવારો રોજગારી અર્થે સ્થાયી થયા હોય, જેમાંના ચૌદ વર્ષીય કિશોરે પાડોશમાં જ રહેતા શ્રમિક પરિવારની બાર જ વર્ષની સગીર વયની દીકરીને પ્રેમ સંબંધ રાખવા એક મહિના પહેલા પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જે પ્રસ્તાવોને બાળકીએ નકારી નાખતા ચૌદ વર્ષીય કિશોરે એકતરફી પ્રેમમાં પાગલ બની બાર વર્ષની સગીરાના માતા પિતા મજૂરી કામે ગયા હતા. દરમિયાન જ બાળકીની એકલતાનો લાભ ઉઠાવી ચૌદ વર્ષીય કિશોરે બાળકી સાથે ગંભીર પ્રકારનું દુષ્કર્મ કરી નાખી રફુચક્કર થતા ભોગ બનનારના માતા પિતા મજૂરી કામ કરી ઘરે પરત સાંજે આવતા ભોગ બનનારે રડતી આંખે તેની સાથે પાડોશમાં રહેતા શ્રમિક કિશોરે કરેલા કૃત્ય અંગે વાત વર્ણવતા માતા પિતાની પગ તળે જમીન ખસી ગઈ હોવાનો અનુભવ કર્યો હતો. સમગ્ર મામલે ભોગ બનનાર માતા પિતાએ પોતાની દીકરી સાથે દુષ્કર્મ કરનાર દુષ્કર્મીની કહેવા જતાં તેણે કોઈ યોગ્ય જવાબ નહીં આપી થાય તે કરી લો તેમ કહેતા જ ભોગ બનનારના માતા પિતા નજીકના પોલીસ મથકે પહોંચી બાળકી સાથે દુષ્કર્મ કરનાર સામે ફરિયાદ નોંધાવવાની કવાયત કરતા ગુનાની ગંભીરતા સમજી પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતરિયાએ પણ તાત્કાલિક કાર્યવાહી કરી દુષ્કર્મ કરનાર નરાધમ ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર શિલ્પી સ્ક્વેર શોપિંગ સેન્ટર નજીક બાવળિયામાં સંતાયેલો હોવાની ચોક્કસ બાતમીના આધારે કોર્ડન કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં દુષ્કર્મી ચૌદ વર્ષીય હોય, જેના કારણે તેની સામે દુષ્કર્મ અને પોક્સોનો ગુનો દાખલ કરી જુવેનાઇલ કોર્ટ સમક્ષ રજૂ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે.